સદીના લીધે અમે.
વાગરો.
મસ્ત છે ટોપ લેવલની માતા. ઓકડો પાડશે આરી વાત. ઓકડો પાડજો.
લાઈવ યુટ્યુબ પાંચ હજાર સબસ્ક્રાઇબ બંકાના હાલ યુટ્યુબમાં.
કેજી નવ લાવજી.
મહેમાનો આયા એને બધાને ખમણ મજા આલ્યા. આ સદીને કેવું છે લ્યા?
પણ થોડી વાર રંગ આવતો નહીં ચાલે.
એક લાલ પીળી બંગડી વાળી.
લાઈક યુટ્યુબ મારા મામાના છોકરાને.
ભાઈ,
યુટ્યુબ ઉપર કેટલા જણા પાડે? એક જ જણો.
હું એમ કહેવા માંગુ છું કે આજથી ત્રણ મહિના થાય.
અને જો બે ભાઈ મોંથી બહાર ના કઢાવતા મેલડીને ધોળું નાખો છે.
મેલડી મેલાના ભોગલ્યામાં મેલામાં મેલીમાં ચોખામાં ચોખી.
આઈ આઈ
અરે રે માસ્તુરન કી છડી માં લોપે કી ખડી માં જો દેખો ત્યો મારી વિહત મેલડી ખડી. એ મારી કડીના હાથમાં મારે બેહનારી આવો મોટિયા બકરાના યશવાર રે મારી મેલડી. એ મારી દુનિયા તાવામાં મારી મેલડી આવો.
ઉલાડો બેઠા બેઠા ઉલાડો.
બાપુ બાપુ આઈ આઈ આઈ
હા, હવે લાયા છે.
શાંતિ રાખો ને હતા.
કે મેલડી મોડવેર વાયા દીવડા જગમગ જગમગ. મેલડી મેલડી મોડવેર વાયા દીવડા જગમગ જગમગ. મેલડી મેલડી.
સીધો ફૂલ આલો વિપુલ્યા.
મારી અમારી નિશાબાની માતા કાલકા માતા મેલડી માતા છે અને ધ્યાન દઈને છે સાંભળજો ભાઈ. અમારી ઓટોડી ગોમની કાલિકા માતા મેલડી માતા મારી બોન છે વારે આવનાર ભાઈ.
તું ભરીને આયા છે મારે. એ રાહુલ,
એ રાહુલ.
આટલે વિપુલ આટલે આટલે.
એ આવો આવો.
મારી વાતરોલીના મુદ્રાની મારી અદરપોર કરજોડા ઉતેરી વાતરોની પગ ભેરો કરનારી મારી પાવાની પકડવાની ગઢ પાવાની કાકા કરી બેઠી મારી દિશાવાની કુતેરી એ મારી કાંઈ કુમાસી નવારે આવનારી એ રસોઈ કાલકા વાળી. બાપો બાપો જેને હાલો લકાલો લગવરાયો ઓતરોની ધોમ ગવરાયો ટોપલ્યા ભોજી મોકલ દેવી કાલકાસો હે પાવા મોચડે લમણો કરતા અડધું પાવા ગઢ પાડીને રાખ કર્યું. પતઈએ રાજાનો ભીમો ઉતાર્યો. હે મોટો પાવાની ખોલવાની ને હતર મોશન ઘાર કાલકાઈ. ભાઈ માય ખાલો ભાઈ.
એ જેને વિડીયો ઉતારે વિશાલ લે.
એ તો તો કાળી રે કલ્યાણી કોઈ ભાઈ કરજો ભાઈ, સાઉન્ડ વાળા લીલા કલર કરો, ફૂલ અવાજ કરો ભાઈ. માઇક ચાલુ કરી દો, માઇક ચાલુ, માઇક આ આજો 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 આ ખાલી એટલે પેલા ઓટલો કાઢો, ઓટી પડી ગઈ છે. માઇક મારી વાજણ આવ્યું ભાઈ. આજે માઇક
હલો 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 હલો.
જમો બોલજે માં કાલકા મારી બોલ. આઈ મારી કાલકા.
હું ગઢ પાવાની ઊંચલી ટોકે બેસનારી, પતઈનો પતન કરનારી, મોહમ્મદ શાહ બેગડાને મળનારી. કદાચ આજ ઘડી બે ઘડી મારો પાવો ખૂનો મૂકી અને કદાચ વતલીના નેહડેથી વેલ જોડી અને આજ રોણલના ગરથારે ઉતરીશું. એ વીરા, કદાચ આજની વેળાએ અને પરના ચોકડીએ સમયને સંજોગે કદાચ આજ હું વેળાએ ગઢ પાવાની કાલકા વળી છું.
માં
એ મારા ઠાકોરો, જેવી ભાવ ભક્તિને વિશ્વાસથી આજે આ પોચે ભાઈઓએ આદરણ કર્યું છે, તમારો કોઈ દાડો વાપરેલો એ વીરા અફેર જાહે નહીં.
માં
હું ગઢ પાવાની કાળકા બોલું છું.
હા
કદાચ વેળાને પળ અને પળનું ચોઘડિયું લઈને વળી છું તો એ વીરા, આજે આને હડે આ ગળથારે આજ વેળાવો છો, મારો કાશીનો નાથ ભેળો છો અને મારો ભોળિયો નાથ ભેળો છો.
માં
તો એ વીરા, આજે આ ગળથારે હું ગઢ પાવાની કાળકા શું કહીને જઉં છું કે એ વીરા, જેટલી જેટલી કુંવાસીઓ ને જેટલી વવારું છો, જેટલા જેટલા મારા કાળકાના પારે નમી ચુક્યા છો, એ વીરા, અમે હોજથી મોડે અને મારી કળ કુંવાસીઓ દીકરીઓ આ તગડ તગડ દરવાજા હું તાકી રહી છું, પણ મારી કુંવાસીઓનો નિહાકો અને અંદરની પડેલી વેદના કોઈ જોડ્યું નહીં. પણ કદાચ હું ગઢ પાવાની કાળકા છું તો એ વીરા, જેને દીકરો નથી એને આ કરતાળ ગવાડીએ કદાચ આ વેળાએ હું ગઢ પાવાની કાળકા ઉતરી છું તો એ વીરા, નવ મહિને અને નવ દાડે જો કદાચ એક નહીં ત્રણ દીકરા ના હારું તો મારું નામ કાળકા નહીં વગાડા.
ઊંચા ઊંચા રે વડે તારા.
હે વીરા, હું અત્રોઈના નેહડાથી ગોમ ગવાડી ગરથાર થઈ. એ વીરા, ઘડી બે ઘડી મારું અત્રોલી પરગણું હુનું ઊંચી. એ વીરા, હું લખું વાઘરણની મેલડી વળી મારી અઢારે આલમનો શ્રવણભાઈ ખૂબ મજા કહું છું.
બાપો મજા જો માં.
મજા કીધે મજા થતી નહીં, મજા પાછળ મજૂરી કરવી પડે છે.
બાય બાય ખમા.
પણ એ વીરા, ગવૈયાના કંઠે સદાય સરસ્વતી બિરાજમાન રહેશે. પછી મારા આવનાર મહેમાનો આ પરગણે અઢારે આલમનો ખૂબ મજા કહું છું. ઓર્ગેનાઇઝ સાઉન્ડ વાળા, રિધમ વાળા, પેડ વાળા દરેકને ઢોલી મારા ઉગતા ભરની મેલડીના કોટી કોટીના વંદનસી ઢોલ અને આ ઢોલની જેડીએ કદાચ ખમા કેવા ઉતરીશું ઢોલી હજો વેળાની મેલડી. પછી સમય અને પળ લઈ અને કદાચ આ ગાદીએ ગવાડીએ આ ગરથાર એ ઉડા આજે આ ગઢ બાવાના ઇતિહાસ રચેલી આ કાળકાની ચંદણીએ કદાચ હું મજા કેવા ઉતરીશું. મારી બુન કુંવાસીઓને દરેક ભુવા પાવળીઓને મારા કોટી કોટીના વંદન છે. પછી હું વતોલીની મેલડી શું લખું વાઘરણની અને આ નેહડે આ ગરથાર પોચ ભાઈઓ તો ખરા, પોચ ભાઈઓનો ઇતિહાસ રચોણો આ ચંદણીએ. પછી સમય જતો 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 એક ગોમ છોડી અને બીજા ગોમે આવીને વસેલા છો, ખરું કે ખોટું? પછી ટાઈમ હશે પળસ કદાચ મારી બુન કાળકાએ મને હણકાર્યું છે અને કદાચ મારે મેલડીને કેવું છે કે એ જેટલા ઘરનો ટાળો મરણો અને ચોકણ ઇતિહાસોનો જોડવણો છે અને એક કુંવાસીને નહીં, આ ગઢ પાવાની કાળકા તતણ કુંવાસીને વખોસન ત્રણ કુંવાસીઓને આજે કોઠે આ કાળકા રમ્યો છો, પણ એને કોઈ માનતું નહીં. ભૂત પ્રેતને સદી ગણી અને ટાળા વાળી નોખ્યા છે, ખરું કે ખોટું? ત્રણ કુંવાસીઓની વાત છે.
મોટે બોલતો.
કે ટાઈમ છે, પળે છે ને પળનું ચોઘડિયું છે. મારી બુનની ગાદીએ ગવાડીએ અને આ ગરથારે વળીશું. પછી જેટલા ભાઈઓનું નખો જો એવું હું બોલી, ત્રણ કુવાસીઓ ને આ કાળકાનો વખો છે કે નહીં એ મને ખબર નહીં, પણ મને એટલી ખબર છે કે એ ત્રણે કુવાસીઓ ને કઈ પણ પ્રોબ્લેમ અને કઈ પણ વાતે આ વાત વળગેલી છે. એ સમય છે, પળે છે ને પળનું ચોઘડિયું છે. કદાચ રાતડીઓ રણ રોળાઈ ગયો છે અને જેટલા નોકરીમાં જઈને પાછા આયા એ મને મેલડીને ખબર છે. પછી સમય જતા જતા આ પળના ચોઘડીએ શ્રવણભાઈ, હું મેલડી ચેવું કહીને જઉં છું કે કોણ અપંગ હતું, નોનેથી મોડીને મોટા ઉજી કોઈ હતું કે નહીં? અપંગો એવું મેલડી જોઈ જીશું. નોનાથી મોડીને મોટા ઉજી એવું લખું વાઘણની મેલડી છું. હીરિયા લસુડીની જીવણા જીવડીની આજ તો દુનિયાએ ભલે મને મેલડીને લઈ લીધી હોય, પણ નેહડે નેહડે હું પૂજવું છું. એ વીરા, તમારું ગમે તેવું ડેરાહર આદરેલો હોય, પણ પીળિયો પ્રભાત થાય અને હાથ વાગ્યાના સુમારે તેલ ફૂલ મને મેલડીને ના ચડી તારુજી તમારા કોઈ ડાયરાની સહી થતી નહીં. આવી હું હીરિયા લાસુડીની જીવના જીવણીની અને કકુ વાઘણની મેલડી છું. પછી તેલિયા તવાની મેલડી છું. એ વીરા, કદાચ સમય હશે, પળ હશે, જેસલપુરની વાવ ગવરાઈ અને વિહત અને મેલડી બે થઈ મલાવડાનું અભિમાન ઉતારવા માટે રાજ રમત રમતા દાડે ચણે ને રાતે પાડવા વાળી એ જ મેલડી છું. સમય જો છે, પળ જો છે, હાથમાં માળે ધીજ મૂકીને ઉડાડનારી એ જ મેલડી છું. એ વીરા.